સુરતમાં ફરી એક વીડિયો વાયરલ થયો છે. ડિંડોલી પોલીસ મથકના પીઆઈનો વીડિયો વાયરલ થયો છે, જેમાં પીઆઈની દાદાગીરી સામે આવી છે. પીઆઈની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ છે. મોડી રાત્રે સાડા બાર વાગ્યે પોલીસે કારમાં બેસેલા યુવકને લાતો મારી ભગાડ્યા હતા. ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકીની દાદાગીરી જોવા મળી હતી. પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો તે યુવક એડવોકેટ છે અને વકીલ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી હતી.
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
હિરેનભાઈ, શું બનાવ બન્યો તો આજે શું રજૂઆત કરવા માટે આવ્યા સીપી સાહેબ?
સ- મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે, અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.